નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના શૈક્ષણિક મોટા સમાચાર. હવે અહીં ધોરણ 1થી 12ની તમામ શાળાઓ બંધ. ગુજરાતમાં આવ્યો નવો રોગચાળો અને નોંધાયા 15,000થી વધુ કેસ. હવે વિદ્યાર્થીઓથી હોસ્પિટલ ઉભરાય અને 10ના થયા મૃત્યુ. પીએમ મોદી પણ થયા દુઃખી અને પાઠવી શ્રદ્ધાંજલિ. હવે ગુજરાત સરકારની રાતોરાત મોટી જાહેરાતના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ અને શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનનો વિદેશ પ્રવાસને લઈને આવ્યા મોટા સમાચાર. પીએમ નરેન્દ્ર મોદી આવતા અઠવાડિયે એટલે કે 23થી 26 જુલાઈ દરમિયાન યુકે અને માલદીવની મુલાકાત લેશે. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ મુખ્ય વેપાર કરારો અને દ્વિપક્ષીય સંબંધોને પ્રોત્સાહન આપવાનો છે. તેઓ 23 અને 24 જુલાઈના રોજ યુકેમાં રહેશે, જ્યાં તેઓ ઐતિહાસિક ભારત યુકે એફટીએ પર હસ્તાક્ષર કરશે. પ્રધાનમંત્રી 25 અને 26 જુલાઈના રોજ માલદીવમાં 60મા રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. આમ 2 દિવસ તેઓ મુલાકાત લેવાના છે. પીએમ નરેન્દ્ર મોદી બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલને લઈને આવ્યા મહત્વના સમાચાર. આજે એટલે કે 19મી જુલાઈએ ગાંધીનગરમાં આવેલ ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટીનો પદવીદાન સમારંભ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટીના પ્રથમ પદવીદાન સમારોહ હતો, જેમાં એલએલએમ, એમબીએના 250થી વધારે વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં 13 જેટલા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આપે કર્યા ભાજપ પર આકરા પ્રહાર. વિસાવદરમાં જીત્યા બાદ આપના નેતા ગોપાલ ઇટાલિયાએ ભાજપ અંગે ખુલ્લેઆમ મોટા નિવેદનો આપી રહ્યા છે. ગઈકાલે કેશોદમાં સન્માન સમારોહ દરમિયાન ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે સાવજ બનવા માટે ભાજપના ખોળામાં બેસવાની જરૂર નથી. ભાજપના ખોળામાં બેસવાથી સાવજ ન બની જવાય. જેણે પ્રજાની હક માટે અવાજ ઉઠાવ્યો હોય તે સાચો સાવજ કહેવાય. ચિંતાજનક સમાચાર અને ગુજરાતમાં કર્મચારીઓ અને પ્રજામાં ફેલાયો ભય. અમદાવાદના પોલિટેકનિકલ કમ્પાઉન્ડ સહિત રાજ્યભરના 30થી વધુ સરકારી કચેરીઓ જર્જરિત અને ભયજનક જાહેર કરાઈ છે. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ અને મહેસાણા જિલ્લામાં કુલ 458 જેટલી જોખમી બિલ્ડિંગો છે. ગાંધીનગર જિલ્લા પંચાયતની ઇમારત પણ 2 વર્ષથી ભયજનક જાહેર કરતા હોવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. સરકારની બેદરકારીને કારણે સરકારી કર્મચારીઓ અને નાગરિકોની સલામતી હવે જોખમમાં મુકાઈ છે.
દુઃખદ મોટા સમાચાર. હવે ગુજરાતના સુરતમાં ફેલાયો રોગચાળો અને 10ના થયા મૃત્યુ. સુરત શહેરમાં ભારે વરસાદ બાદ રોગચાળો વકરી રહ્યો છે. સુરતમાં ગત 15 દિવસમાં રોગચાળાને કારણે 10 દર્દીઓના મૃત્યુ થયા છે. સુરત સિવિલ હોસ્પિટલમાં તેમજ ખાનગી હોસ્પિટલમાં મોટી સંખ્યામાં તાવ અને ઝાડા ઉલટીના કેસ નોંધાઈ રહ્યા છે. સુરત સિવિલ હોસ્પિટલમાં 15 દિવસની વાત કરીએ તો 7,000થી વધુ દર્દીઓ સારવાર માટે આવ્યા હતા, જેમાંથી 3,488 દર્દીઓને દાખલ પણ કરવામાં આવ્યા હતા. આગળના રાજકારણ મોટા સમાચાર. હવે બિહારમાં 18 જુલાઈના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મોતિહારી ચૂંટણીની રેલી કરી હતી. આ રેલી બાદ કાર્યકર્તાઓ એકબીજા પર ખુરશીને ફેંકતા હોય એવો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં જોઈ શકાય છે કે મહિલાઓએ પણ ખુરશીઓ ફેંકી રહી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, તમને જણાવી દઈએ કે આ રેલી માટે ભીડને બોલાવનાર કોન્ટ્રાક્ટરે 300 રૂપિયા નક્કી કર્યા હતા, પરંતુ તેણે ફક્ત 200 રૂપિયા ચૂકવ્યા હતા. જે બાદ મહિલાઓએ આ ભ્રષ્ટાચારનો વિરોધ કર્યો હતો. હવે ગુજરાતના સીએમને લઈને આવ્યા મહત્વના સમાચાર. અમદાવાદ રિવરફ્રન્ટ પર 4500 સ્ક્વેર ફૂટ મીટરમાં લો ગાર્ડન એટલે કે નાઇટ ફ્લાવર પાર્ક તૈયાર થયો છે, જેનું ગઈકાલે આજે સીએમએ ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરાશે. ગ્લો ગાર્ડનના વિવિધ કલ્પચર મુકાયા છે, જે જંગલ સફારીને યાદ કરાવે એવા છે. રાત્રે આ ગાર્ડનમાં ઘણી લાઇટો પણ જોવા મળશે. આ 3 કરોડના ખર્ચે બનેલો ગ્લો ગાર્ડન, જેને આજથી લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગુજરાતમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગઈકાલે જણાવ્યું હતું કે સાવજ ડેરીમાં દરરોજ 1.5 લાખ લીટર જેટલું ઝેરી દૂધ ભરાતું હતું. મારા નિવેદન બાદ તે 70,000 લીટર ઝેરી દૂધનો ઘટાડો થયો છે. જે બહેનોએ ક્યારેય તમાકુ પણ ખાધી ન હોય તેને આવા દૂધથી કેન્સર થાય છે. ભાજપના નેતા લોકોને ઝેરી દૂધ પીવડાવીને કરોડો રૂપિયા કમાય છે. ભાજપના નેતાઓ લોકોને ઝેરી દૂધ પીવડાવે છે. આ મારી વાત ખોટી હોય તો કિરીટ પટેલ તેનો રેકોર્ડ જાહેર કરે. હવે અહીં રાજકારણમાં નવા જૂનીના એંધાણ. મહારાષ્ટ્રના રાજકારણમાં ફરી હલચલ મચી છે. એવી ચર્ચા છે મિત્રો કે સીએમ ફડણવીસ અને આદિત્ય ઠાકરે વચ્ચે એક હોટેલમાં 3 કલાકથી વધુ સમય માટે ગુપચુપ મુલાકાત થઈ છે. જોકે ભાજપ અને શિવસેના બંને આવી મુલાકાતનો ઇનકાર કર્યો છે. તાજેતરમાં ફડણવીસે ઉદ્ધવ ઠાકરેને ગઠબંધનમાં જોડાવાની ઓફર કરી હતી, ત્યારે તેમની આ મુલાકાત થઈ હતી. જે બાદ આ નવી મુલાકાત હવે સસ્પેન્સ વધારી રહી છે. ત્યારબાદ ગુજરાતમાં વિરોધને લઈને આવ્યા સૌથી મહત્વના સમાચાર. ગુજરાત રાજ્યમાં ફરી એકવાર ફિક્સ પેની નીતિને લઈને વિરોધ થઈ રહ્યો છે. ફિક્સ પેની નીતિને લઈને સરકારી કર્મચારીઓએ ઓનલાઈન વિરોધ નોંધાવ્યો છે. સરકારી કર્મચારીઓ સોશિયલ મીડિયા પર @RemoFixPay લખીને ટ્રેડ કરાવી રહ્યા છે. અન્ય રાજ્યોની સરખામણીમાં ગુજરાતમાં ફિક્સ પેનો સમયગાળો વધારે છે. આ મામલે કોંગ્રેસના નેતાઓ પણ હવે વિરોધ નોંધાવી રહ્યા છે.
આગળના ચિંતાજનક મોટા સમાચાર. હવે ગુજરાતમાં અહીં નવા રોગચાળાનો ભરડો. અમદાવાદમાં વરસાદી સિઝનને કારણે રોગચાળો વકરી રહ્યો છે. સોલા સિવિલ ખાતે ઓપીડીમાં એક અઠવાડિયામાં 15,225 જેટલા દર્દી નોંધાયા છે. શહેરમાં ભારે તાવ, વાયરલ ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. છેલ્લા 2 સપ્તાહની વાત કરીએ તો સોલા સિવિલ હોસ્પિટલમાં ડેન્ગ્યુ અને મેલેરિયાના કેસ પણ વધ્યા છે. 2 સપ્તાહમાં સ્વાઇન ફ્લૂના પણ 22 જેટલા શંકાસ્પદ કેસ નોંધાયા છે. ત્યારબાદ પીએમ નરેન્દ્ર મોદીએ પાઠવી શ્રદ્ધાંજલિ. આજે મહાન સ્વાતંત્ર્ય સેનાની મંગલ પાંડેની જન્મજયંતિ છે, ત્યારે પીએમ મોદીએ તેને શ્રદ્ધાંજલિ પાઠવી છે. પીએમ મોદીએ એક્સ પર લખ્યું કે મહાન સ્વાતંત્ર્ય સેનાની મંગલ પાંડેની તેની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ. તેઓ બ્રિટિશ શાસનને પડકારનાર દેશના અગ્રણી યોદ્ધા હતા. તેમની હિંમત અને બહાદુરીની ગાથા દેશવાસીઓ માટે હવે પ્રેરણા સ્ત્રોત બનશે. હવે કોંગ્રેસના નેતાએ ભાજપ પર કર્યા આકરા પ્રહાર. કર્ણાટકના મૈસૂરમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ પીએમ મોદી પર આકરા પ્રહારો કર્યા છે. ખડગે મણિપુરમાં થયેલી હિંસા પર પીએમ મોદીના મૌન પર સવાલ ઉઠાવતા કહ્યું કે પ્રધાનમંત્રીએ 42 જેટલા દેશોની મુલાકાત લીધી છે, પરંતુ એક પણ વખત મણિપુરની મુલાકાત લીધી નથી. મણિપુર એક વર્ષથી વધુ સમયથી હિંસા સામે ઝઝૂમી રહ્યું છે, પરંતુ પ્રધાનમંત્રીએ ત્યાં જઈને લોકોનું દુઃખ વહેંચવાનું જરૂરી માન્યું નથી. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીઓથી હોસ્પિટલ ઉભરાય. વડોદરાની એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં 100થી વધુ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. મેસના પ્રથમ દિવસે ભોજન લીધા બાદ 350 સ્ટુડન્ટને મોડી રાત્રે પેટમાં દુખાવો પડ્યો હતો, જેમાંથી 95 જેટલી વિદ્યાર્થીની બહેનોને સયાજી હોસ્પિટલમાં દાખલ કરાઈ છે, જ્યાં તેમની સ્થિતિ હાલ સ્થિર છે. ખીર, પનીર અને દાળ ભાત જમ્યા બાદ આ ઘટના ઘટી હતી, જેમાં રોટલીની ગુણવત્તા પણ ખરાબ હોવાનો આક્ષેપ છે. મહત્વના શૈક્ષણિક સમાચાર અને 1થી 12 સુધીની તમામ શાળાઓ બંધ. રાજસ્થાનના અજમેર અને ધોલપુરમાં ભારે વરસાદ પડ્યો છે. આ દરમિયાન અહીં એક બજારમાં પાણીની ધસમસતા પ્રવાહમાં યુવક તણાયો હતો, જેનો વિડીયો સામે આવ્યો છે. અજમેરના સૂફી સંત ખ્વાજા મોઇદ્દીન હસન ચિશ્તીની દરગાહ પાસે પાણીનો પ્રવાહ એવો હતો કે દુકાનદારોનો સામાન પણ 3 લોકો સાથે તણાયો હતો, જોકે તેઓને બચાવાયા હતા. ત્યારબાદ અજમેર જિલ્લા કલેક્ટરે આજે પૂર્વ પ્રાથમિકથી લઈને ધોરણ 1થી 12 સુધીની તમામ શાળાઓ બંધ રાખી છે. હવે ગુજરાત સરકારની રાતોરાત મોટી જાહેરાત. ન્યાયાધીશોને ટેબ્લેટ અને પ્રિન્ટર અપાશે. ન્યાયાધીશ પ્રણાલીને ટેકનોલોજીયુક્ત બનાવવા માટે ગુજરાત સરકાર દ્વારા હકારાત્મક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યના ડિસ્ટ્રિક્ટ જ્યુડિશિયરીના 1200 જેટલા ન્યાયાધીશોને 1 લાખ સુધીનું ટેબ્લેટ અને પ્રિન્ટર આપવામાં આવશે. જેમાં મિત્રો વાત કરીએ તો 80,000ની કિંમતનું ટેબ્લેટ તેમજ 20,000ની કિંમતનું પ્રિન્ટર આપવામાં આવશે. આમ ગુજરાત સરકારે રાતોરાત મોટી જાહેરાત કરી છે.